જો તો આવ્યું. હા હા, બે વાર છે જી. બોલો બોલો. પરેશ. બોલો, જમી લીધું? હમ. કોનો વિડીયો કોલ? થોડો લાઈવ છે.
કામ કરો, સુઈ જાઓ.
પરેશ છે.
આપણે જવાબ દેવાનો, એ મેસેજ કરે, આપણે જવાબ દેવાનો, તો આપણે બોલી તો એ સાંભળે.
હા હા
હે,
હા, જમી લીધું. છ જણા જોઈ છે આમાં.
આપણને જોઈએ કે બધા આપણને જોઈએ તો આપણે એને કેમ ન જોઈએ?
હમ.
આપણે કેમ ન જોઈએ?
જોઈએ કે તો ગાંડા ચાલુ કરવા મૂકવાનો છે, પોસ્ટ કરવાનો.
શું કામ?
Thank you ભાઈ, thank you.
કોણ છે?
સમ્રાટભાઈ અનિલભાઈ સોલંકી. અનિલભાઈ, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ એના બદલ કોંગ્રેચ્યુલેશન્સ.
આ હું શીતલ મકવાણા?
શીતલ મકવાણા, જેનું જોઈ છે દીદીને કે દીદી નથી.
ઈ કોણ કયો?
શીતલ મકવાણા, ઓળખાણ ન પડી. આભાર ભાઈ, હા, આભાર ભાઈ.
કોણ જીનો જીનો દીદીને કે દીદી નથી જીનો કોણ?
જીનું કોણ છે ખબર નહીં. શીતલ તાર કાકી નહીં, શીતલ મકવાણા.
હા, એ જ તે કદાચ. હા, એ જ તે.
શીતલ મકવાણા એમનો નાની ઢીંગી નામ શું છે?
સાક્ષી.
સાક્ષીના મમ્મી ને.
અમારા દોસ્તો.
Thank you, thank you અનિલભાઈ.
એ કોણ છે?
એ હળિયાદના છે.
અનિલભાઈ સમ્રાટ સમ્રાટ.
પણ નામ સમ્રાટ, એમના દીકરાનું નામ છે સમ્રાટ, સમ્રાટ સોલંકી. મસ્ત નામ રાખ્યું છે.
વાઢવા. પેમેન્ટ ક્યાંથી કરવાની?
15 જણા જોડાઈ ગયા છે. જન્માષ્ટમી હારી ગયો પરેશ. આપડો પ્લાન હતો જવાનો, આપડે શું કેવાય,
હસ્તગીરી, કદમગીરી.
હસ્તગીરી ને કદમગીરી ને હસ્તગીરી જવાનું હતું, પણ તમે સુરત વહી આવ્યા ને અમે ન્યા હતા, એવું થયું, નગર જાત આપડે.
આવડા દઈએ કઈ અહીંથી.
હમ. હવે આપડે દિવાળી જઈશું, એક કામ કરીશું. ફોન આવી ગયો તો એક જો વહી ગયા બધા બિચારા.
નહીં.
20 જણા જોઈન્ટ થઈ ગયા હતા અને ફોન આવી ગયો તે અડધા તો નીકળી ગયા આમાં. કાંઈ નહીં, પાછા જોડાઈ જાઓ. કોણ કોણ જોઈ છે કમેન્ટ તો કરી દો. નામ અમે વાંચીએ, નામ નથી ખબર, આમાં નામ નથી બતાવતા કોઈને એટલે. ઓ મારા વલેડા, એક કમેન્ટ કરી દો. અને આપણા વ્લોગ હમણાં ત્રણ ચાર નવા મૂકી દીધા છે, ત્રણ વ્લોગ નવા મૂક્યા છે હમણાં ને હમણાં આ અઠવાડિયામાં. ન જોયા હોય એ જોઈ આવજો પાછા. અને તમારો બધીનો ખૂબ સપોર્ટ મળે છે, એ બદલ આભાર બધીનો. ખાલી જય ભાઈ પરેશ. હા તો જય ભાઈ.
જોઈ.
આમાં ટોપમાં પરેશ બતાવે છે ભાઈ, ટોપ ફેનમાં. જય માતાજી, જય માતાજી, જય માતાજી. આ અમારો વ્લોગર છે હો મોટા. તમારી ચેનલ મોનેટાઈઝ કેટલી બાકી છે? મોનેટાઈઝમાં હજી 3000 કલાક બાકી છે ભાઈ. હા, જો કલાક ભેગા કરવા હતું તે લાઈવ ચાલુ કરવું પડ્યું. સબસ્ક્રાઈબર તો આપણા થઈ ગયા છે ઘણા ઘણા, એટલે આપણે જોતા તેની કરતા વધારે થઈ ગયા. અંદાજે 1800 જેટલા થઈ ગયા છે આપણે. બીજાને સેન્ડ કરતો તો તમને થઈ ગયો.
ઓળખું ક્યાં છે?
કઈ વાંધો નહીં. દેવા સાઉથ આફ્રિકા, સાઉથ આફ્રિકાથી સોલંકી નીલમ એમ ને? ભારે કરી.
આ કોયલી. કે કોયલી, કોયલી એમ ને કોયલી.
જો એને જો કમેન્ટ આ હું કે કોયલી ડિલીટ કરી નાખી એને કમેન્ટ. સમ્રાટ સોલંકી થઈ જશે ભાઈ, મહેનત ચાલુ રાખો. હા ભાઈ હા, બસ તમારી જેવા ભાઈઓ સપોર્ટ કરતા રહે એટલે લગભગ થઈ જશે ઓછા ટાઈમમાં. હવે
જેટલા જેટલા એના સબસ્ક્રાઈબ છે બધાને મેસેજ કરે.
આમાં કાંઈક હાઈ પોઈન્ટ આપવાનો આવતો છે, હારે આપતા જજો. આવતો હોય કે ન આવતો હોય કઈ ખબર નથી. વિડીયોમાં તો આવે છે હાઈ પોઈન્ટનું. બીજું બ્રધર લાઈફ દાનપુરા, ઓકે ભાઈ ઓકે. જય માં મોગલ, જય માં મોગલ ભાઈ. લે હજી હવે ડાયરેક્ટ આપણે શનિવારે કે રવિવારે બીજો, રવિવારે નહીં રવિવારે, સોમવારે વ્લોગ આપણે બીજો આવી જશે. એમાં એવું છે ભાઈ, હમણાં દિવસમાં કામે જ આવી છે ને કન્ટેન્ટ. હા ભાઈ મારી ચેનલ છે, કન્ટેન્ટ બનાવવાનો ટાઈમ નથી રહેતો હમણાં. કન્ટેન્ટ તો ઘણા વિચારી રાખ્યા છે પણ ટાઈમ રહેતો નથી. ઓફિસે દિવસમાં છો ને એટલે સ્ટીકર મોકલ્યા.
ઓકે ભાઈ, ઓકે. તમ તારે જે જે બધા સબસ્ક્રાઈબ કરતા જાય, આપણે એને તમ તાર ફોલો બેક આપી જ દેવાના બધી.
આ તો
18 જણા જોઈ છે, 15 આવી ગયા છે. તમારા વિડીયોમાં કમેન્ટ કરી દઉં છું. ઓકે ભાઈ, ઓકે ભાઈ, ઓકે. તમ તારે
આ શું થઈ ગયું?
બસ હાલો, ખાલી ઘડીક 20 મિનિટ સુધી લાઈવ રાખવું છે, પછી બંધ કરી દેવું છે. ઘડીક જોડાઈ જાઓ. કાલે એવું લાગશે તો ઓફિસનું લાઈવ કરીશ. બજુડ ગામ છે ભાઈ મારું, બજુડ.
હા, એ સુરત છે. કઈ સુરતમાં જવાનું
હા અનિલભાઈ, તમારા વિડીયો જોઉં છું ને ભાઈ, આજે જ જોયો ઓલા આપણે ટુંડિયાભાઈનો.
આ ભાઈ તમે શિહોરમાં રહો છો?
શિહોરમાં રહો છો તમે? ના ભાઈ, હું સુરત રહું છું, ગામ મારું બજુડ છે.
તમે શિહોર ક્યાં
શિહોરમાં આજે હમણાં અઠવાડિયું રોકાઈને આવ્યો, 3-4 દી, આમ તો અઠવાડિયું નહીં, સોરી. અનિલભાઈ, તમારા વિડીયો જોવો જ છું તમ તારે બધા જેટલા આવવાની.
તમે અમારા જોઈ.
હા ભાઈ, હા, શિહોર હમણાં 3-4 દિવસ હતો ભાઈ.
તમે શિહોર દર્શન કરો.
જય ભીમ, નમો બુદ્ધાય ભાઈ. તમે શિહોરના જ છો વિરજુ બ્રધર?
કોણ? કેમ જવાબ નથી આપતો?
ઓકે ઓકે ભાઈ, બસ હવે ખાલી 3 મિનિટ રાખવાનું છે, પછી મારે પણ બંધ જ કરવું છે લાઈવ. લાઈવ કાલે ઓફિસે કરવાનું છે, ઓફિસે જવાનું મેં ટાઈમ રહેશે તો કરીશું, હીરામાંથી નવરા થઈશું તો. ના ભાઈ, આજે પહેલી વાર લાઈવ કર્યું છે હજી ચેનલ બનાવ્યા પછી.
જોડાઈ જજો રોજ.
હમ. હાઈ પોઈન્ટ બધા આપ્યા છે, ઘણા પોઈન્ટ મળ્યા છે તમ તારે. Thank you, thank you બધાના. લાઈવ હવે કલાકો પૂરી કરવા લગભગ રોજે આવવું પડશે એકવાર તો. બને ત્યાં સુધી ઘરે કરીશ, બાકીના ઓફિસે લાઈવ કરી દઈશ. ચાલો, ઓકે ઓકે ભાઈ, બસ ખાલી 1 મિનિટ છે હવે. વિજય વ્લોગ લાઈક ડન ભાઈ. ઓકે ભાઈ,
આ બ્લોગ બનાવતો.
સારું, હાલો ભાઈઓ, કાલે મળીએ તમ તારે. બધાને મારા જય ભીમ અને નમો બુદ્ધાય. કાલે દિવસે અથવા કાલે વહેલા જ લાઈવ કરીશ થોડુંક, ત્યારે તમ તારે મળીશું. ચાલો, જય ભીમ, નમો બુદ્ધાય, બાય બાય.